હા, કેટલા આળા કર્યા ભાજ્યા વાટતા ને આ ચાર કેટલી બધી વાટતા નહીં ને આળા કેવા કર્યા ક્ષેત્ર. હા, કપા એમ તો નાના હતા ને જોવા મેં લચકા બાજરી વાવી દીધી. કપા બાબા કીધું લચકા બાજરીમાં વાવી, બે મહિના ના આવીએ ને તો રણ લાવી દો ભાજ્યા બધા. હા, બધું કેવું કરીને મેચ્યું ભાજ્યા.
જોરાજી, છે એકલા એકલા વાતો કરતા કરતા હેડે આવો છો?
એટલે આગેવાન, તમને બોલતા આવડે કે નહીં?
કેમ?
આ તમે જુઓ શું કર્યું.
ત્યાં તો મેં કપામાં બાજરી વાવી શકશું?
કપામાં તે બાજરી તમે જોઈ આગેવાન?
ના, જોઈ તો નહીં.
આ ભાજ્યા બે મહિના આવ્યા ના એમાં જેવું કરીને મેચ્યું.
અને આ કેટલું બધું આ જુઓ કે આ તો બાજરી ભેંસો માટે વાવી શકશું મોય.
ભેંસો માટે એનું કર્યું, કપાસ આવે તો એને કોઈ નહીં.
પણ આ તો બહુ બાજરી વાવી કાઢી હો.
હમ કપા એકલા બાન બાજરી વાવી દીધી.
પણ જોરાજી, હવે એક કોમ કરો, મારી સલાહ લ્યો તો
હા, કો.
ભેંસો બેસો રાખો છો?
ભેંસો તો ડોબું રાખતો નહીં હું તો.
તો એક કોમ કરો કે મજૂર લાઈન વઢાવરાવો ને ભેંસો બેસો નાખો તાન, બીજું તો શું કરશો?
પણ મારા એ તો કજાડાય નહીં એના નાખવું.
કજારા ના હોય તો આજુ આજુબાજુ પાડોશીને કહો દે વઢાવરાવો, બીજું તો શું કરશો તાન?
પણ આ ભાજ્યાને ખબર ના પડે છો બનાવો બાજરી. કપા બાબા કીધા તમે બાજરી વાવી દીધી.
ઓહો, વઢાવરાવો તાન, બીજું તો શું કરશો? જોરાજી, કપા બગડશે.
કપા અસલ ત્યાં નહીં આગેવાન.
કપા જોરદાર થયા છે હો. અને ટ્રીટમેન્ટ થોડી રાખો, આ નેદમણ બેદમણ ઘટાવો બધું.
આ બાજરી વાઢાઈ જાય ને તો કમ્પ્લીટ થઈ જાય કપા.
હા,
તમારે ડોબો બોબો નહીં આગેવાન?
પણ તમે લાવી દો કીધા ને જોરુબા.
મને શું હોય આગેવાન કે ડોબો ખબર નહીં પડતી.
ના ખબર પડતી દાડો બહુ અંગાતે આવું તો એક ડૂબું લઈ આલો, બીજું શું કરું?
જાઓ આમ જઈએ, કોઈ વળી હોય તો વળી ગામમાં.
હા, હડો તે ચોક ભાડ કરીએ વળી ડૂબો, બીજું ચોક ભાડમાં હોય તો વળી.
તાન અમે ચોમા ના શું કરીએ તાન, ખોટા મોજે મારીએ તાન.
તમારા નરવા બેઠા ડોબો તો ડોબો તો હાચો, બીજું તો કોઈ નહીં. પણ આ કપામાં બાજરી ઘણી થઈ ગઈ.
એ આગેવાન કાળો ચા પી પીને તૂટી ગઈ છે. એટલે થેલીઓ રોજ લાવવાની.
પણ એક ભેંસ એક ભેંસ
આ તમારા જેવા આગેવાનના ઘેર ચા પીવા લાવવા શું લાવીએ થેલીઓ ચા શું ભાવ?
પણ ભેંસ લાવી દે હડો, ભેંસ ચોક લઈ આલી.
એટલે ગામમાં હમું જઈએ વળી કોઈની હોય તો વળી લાવી દઈએ બે.
હડો, ભેંસ તો મળી રહેશે.
અમે પૈસા નહીં આપે પા.
સાંભળ્યું જોરાજી, ભેંસ તો મળી રહેશે ગમે તે.
હમ તો તમારા ભાડમાં હતો ખરા ને ભેંસ?
હા જોરાજી, ભેંસ તો છે, તમને જો એ બે હે તો વળી
હા,
હું આગેવાન જોરુપા મારી બકતા બકતા આવો.
બતાડી દો. હા, જોરુબાને એક ભે લઈ આલવી છે, ચોય હોય તો ભાડમાં.
હમ
એ મારા ભાડમાં હતી તે કીધું હડો તમને બતાડું, તો તમને ગમે તો લઈ આલું, બીજું શું કરીએ?
બતાવું.
ભાજિયામાં કપામાં લસકા બાજરી વાવી દીધી.
કાળિયો ચા પી પીને મરી ગયા છે.
સારું કે લોકો લાવી દેજો કે
આ ડોબાની મને ખબર નહીં પડતી, આગેવાનને લીધા એ અંગાત.
તે આગેવાન સારું કે છે.
હા, તે રોજ કાળિયો ચા પીવી છે. હડો કીધું ચોક ભેંસ લઈ આલું, બીજું શું કરો?
વાત સાચી હતા. રોજ દૂધની થેલી લાવી ના ડોબું લાવો તો પગારે આવે દે કહો.
રોજ થેલીઓ લાઈ લાઈન પીએ ને છેલ્લો ચાય સારો થતો નહીં.
ના, વાત સાચી.
તે ચોથી થાય ઘરની ભેંસ જેવી મજા જ ના આવે.
ના આવે ને તાર.
ત્યાં આગેવાને જો જોઈ છે ભેંસ તે વળી જઈએ ગઈ.
હા
વાત સાચી.
તે તમારે જે ભાવમાં બે નહીં.
ના ના, આપણે બોર ઉપર એક છે, તમને ગમે તો બાકરી બબે લીટર દૂધ કાઢે, એ જો બતાવી દઈએ તમને.
હમ આગેવાન જઈ આવશે.
જોરાજી, આ શું છે બધું આટલો બધો આળો બાળો આ ભાજ્યાન કહો તો ખરા કે બધી સાફ સફાઈ થોડી ઘણી રાખત
આ તમને કહું છું, કપામાં લચકા બાજરી વાળી એટલે કેવું કહેવાય ભાઈ? આ શું સાફ કરતો છે?
ના આગેવાન, આ દવા બવા કોકના ભાજ્યા જોડે મરી જતા હોય તો ના સારું હેડે એવું કેવું
ખબર.
કોઈ કરતો જ નહીં.
રે? તો એવો તો ચોથી તે ભાજ્યો પકડી લાયા હો.
એ તો હાવ છે યાર.
તો
જોરોજીને ભાજ્ય શી કરજો, આવા આવા લાવી સાફ સફાઈ રાખતા નહીં લગી રે.
આ ઉકેડા જોડે હેડે એવું રાખતા નહીં, આમ દવા બવા મરાઈ મરાઈ દો તો શું હેડી જાય?
તમે પણ તમે યાર તમારે એડવાન્સ કહેતા હોય તો અમારું તો કોઈ વપરાય નહીં.
પણ ભાજ્યા યાર તમારા તમારું કેવું મોને, અમારું મોને તમે ખોવા છો એવું છે.
અમારે તો અમૂર્દ નહીં મોની હવે.
આ જુઓ કે આ પૈસા આગળ ગાળા કેટલો ગારો છો.
હમ જોજો આ ગારા. આ જો ને ટોલું મંગાવતા હોય તો લપવાનું તો એમ કે કેવું વખત થઈ જાય.
ના, હા હા, કેવું થયું છે આટલા બધા?
કાશી તમે તો ચેવામ લઈને આવ્યા છો મને.
પણ જો આ ગારો ચોમાસું હોય એટલે શું શું ના થાય?
એટલે ચોમારું છે આગેવાન.
જોરાજી, ચોમાસું તો બધે ગારો હોય,
બધો હોય, સાચી વાત.
બહુ
હોય કે ના હોય? તો
આરી ભેંસ લેવાની.
હા
કહેતા હતા ત્યાં.
હા, આવો આવો આવો.
અમારે ભેંસ કહેતા હતા વેચવાની.
આ બધી વેચવાની છે ભેંસો.
આ બધે ડૂબા લેવાનું.
હા, એટલે ડોબા નાખો ભેંસો ખાતો
અરે બધા
હવે એ ભેંસો ડૂબ જ કહેવાય.
તો પાડો આલવાનો.
હવે હાલવાનો હે.
હા,
બરાબર.
અમારે તો ભેંસ લેવાની.
પેલા હારી તો હારી.
જે લેવાની પાડો નહીં લેવો.
આ ભેંસ કેવી કહેવાય? આ ગીર કહેવાય.
ના, હારી ભેંસ તો દેશી.
ગીર ગીર જંગલમાંથી જ નહીં લાવે.
જોરાજી જોજો પાછા વ્યવસ્થિત.
વાંચી ગયા તો વાંચી નહીં.
શું કિંમતની છે?
હા, તો તો જંગલમાંથી જ નહીં લાવે.
ના યાર, ગામડાની.
એ તો આવી પણ આ બાલ કેમ બહુ હી?
એટલે તોમાં હોય એટલે શક્તિની જરૂર ના પડે કે.
એ વાત સાચી, એમ વરસાદ બરસાદ બહુ થાય.
આગેવાન તમે ત્યાં જોજો.
વરસાદની તો મહેમાન નવરાવતાય નહીં લાગતા.
આ તેમાં ભમણો લે હે.
યાર, ગારો કેટલો થાય તોમાં.
હમણાં તો જોરાજી લેવાની છે, નવી નવી ખરી નહીં.
હમ
પછી જોઈ લેજો.
આગેવાન,
હા હા, જોજો વગાડે ના.
જોરાજી ભે તો સારી છે,
અને દૂધ કેટલું કાઢે?
ચાર લીટર બપોર પેલા કાઢે ને ચાર લીટર બપોર ચેડ કાઢે.
એવું છે એમ, એવી રીતના કાઢે ને દૂધ તો.
જોરાજી, આમ તમને ગમે છે કે આમ શું વિચારે?
ભેંસ થોડી મોટી નહીં લાગતી આમ, મને તો જંગલી લાગે છે.
ઘરની નહીં હો પા. ના ના, એવું છે, દેશી ગામડાની છે.
હમ
એ દેશી ની કી તમે એમ કહો, હવે કેમ સમજણ પડે? હવે આગેવાનને ખબર છે,
આ સરકારી બિલ્લો મારેલો જ તો જુઓ.
ભે તો સારી છે પણ એ
મને જગ્યામાં બધી આગેવાન જોયો ને, મને જંગલી ભેંસ લાગે.
આગેવાનને બતાવો તો આગેવાનને ખબર.
એ સારી છે પણ બીજી હોય તો જોઈએ. હડો એમ ઈવાને.
હા, બસ તો યાર મહેમાન ડાય નાખીને બાલ ધોળા થઈ ગયા એમાં.
એવું છે. ઓહો, તમે સેવા તો સારી કરો છો હો.
તમે ત્યાં સારી લાઈ નાખી. હા,
તો કિંમત બિંમત શું કરી?
કિંમત સિત્તેર હજાર કરી છે.
આગેવાન
જોરાજી આ તો ખાડા પડી ગયા છે. સિત્તેર હજાર છે, ઓના ચાલીસ હજાર એના હાલો હોય.
તો મને તો ભેંસ ગમતી નહીં, જંગલી જેવી લાગે. હા,
કોઈ બીજી હોય તો કહો કે બીજી જોઈએ ને, આ ભેંસથી તો ના લેવાય આવી.
દેખો પાછો ભેંસ બીજી હોય ને તો જોઈએ આગળ.
હવે તો બીજી આપણે આ બાજુ છે, આ ના ગમે તો હોય આપણે જતા આવીએ ફેર.
જણે કાગળ છે બતાવ યાર.
તો લડો, આ મહેમાન બતાવી હતી કણ જઈએ.
તો જોઈ લઈએ એ ભેંસ.
હવે આ ના ગમે તો બીજી.
આ મહેમાન શીરો કહેજો, તમારે શીરો કોઈ મહેમાન
ના ના રાખતી બને.
પેલી ભેંસ હાલવાની એમ.
ના, પેલી છેલ્લી બેઠી નથી હાલવાની.
અને આ તમે શું ભેંસવાનું શીરો ખબર આવો? હું
એ રોજ ખવડાવીએ યાર અમે. તળાવ ભરેલું જ છે.
શીરો ખાઈ ખાઈને ઓગળી જઈએ ભેંસો ને.
હા.
તેમાં તો તબેલામાં તો બધી મહેમાન.
એ વાત એ સાચી.
તને કેવો તબેલો બનાવ્યો હોય એને નહીં બનાવ્યો આગેવાન?
હમ સીધું હારી નહીં વેચવાની.
ના, હારી નહીં કાની પેલા છેલ્લી એક બેઠી બતાવું.
હા, એ ભેંસ આગેવાન બરોબર.
હા હા હા, જોરાજી ભે ગમાવે.
માટી નહીં હો ભાઈ.
આ જેટલું દૂધ કાઢે.
અરે યાર, વિવાહ બાકી છે.
અને આ જોરાજીની કોમની સે હારી, કેમ કે પાટું બાટું મેલે એમ નહીં, મોથુડ બોથુડ પકડીએ ને તો કૂદકા મારે એમ નહીં.
આવી બે હોય,
જોરા જોરાજી ભે તો સારી છે હો.
હવે ભેંસ હોય ને તો મહેમાન કહો.
આ નહીં વેચવાની, બીજી વેચવાની. હા.
પણ મહેમાન વાણા કોક કરીને કરો તો અમારે જોરાજીને ગમે.
હમ પેલું તો હું પણ મને એવું
હા
એ ખાડા બાડા પડી જાય અમારે જોરાજીને આગેવાનને ઓછું એ બે.
લાગે મારે ખબર આમ ચારે ચાર ઊભી છે. તો
લો
આજે ભેંસ આલી હોય ને તો લઉં હું.
ના, પેલી હાલવાની હતી, આ તો નહીં હાલવાની. રોજ કાજુ બદામ ખવડાવું.
પેલી તો અમને નહીં ગમતી, હાથકમ કાંટા પડી ગયા છે પેટી. હવે ભેંસ જુઓ ત્યાં મુએ ઘેર લઈ ગયો ને પિસ્તાન બધું ખવડાયો ભાવ.
તમારે રોજ રાખવાની. ના, અમુક રોજ ખવડાવું કાજુ બદામ.
તમારો હોય નકરો શીરો ખાઈ ખાઈને મરી જાય ને કોટિંગ બધું ખાઈ લે.
તાર ભેંસ લેવાની કે નહીં લેવાની?
ભેંસ ભેંસ હારી લેવી અમારે.
જોરાજી હારી ભે લઈ લેજો, ભે સારી છે. હા
અને બીજી ભેંસ એક બતાવું તમને.
કોની કિંમત કેટલી કરવાની છે?
ના, હારી નહીં વેચવાની, મારે ઘેર રાખવાની.
મારી મહેમાન વેચી દો, જોરાજીનો તબેલો ને દસ વીઘા તો લીલું વાયેલું,
લીલું છે બાહુ.
વાત સાચી, પણ એક
તો તમારે ભેંસને કોઈ તકલીફ નહીં પડવા દે.
એ જગ્યાએ ભેંસ છે પણ મારા બનતું નહીં. હું તમને બતાવું આગળ જઈ,
એ જોઈ લો ચોકણ છે એની ભેંસ.
એ આગળ છેડો હું બતાવું.
લો
બાર પાંચ ના લેતા કે પૈસા બતાવ્યો.
જોરાજી જોઈ લે હળો તને એ ભેંસે.
હા હા, તમારું નામ ના લઈએ.
હેડો આગળ.
જોરાજી બે ભેંસે જ ગમી નહીં ને હવે ફેર જોવા જઈએ છે.
ચોકણ છે ભાઈ?
પેલા આગળ એક સાપર હ.
સાપરા છે કેટલો છોટો થાય
હા, રેડો તો અમે જતા આવીએ.
હા, થોડુંક છે.
એવું છે?
જોરોજી એલાર ગમાડ એક ગમી પણ અર્થે
અરે ભાઈ, મારે ભેંસ સુધી હું જઉં તા.
હા
ગાયો છે.
હોય
એ બાજુ આવજો તા.
ને આવો.
સારું આવજો.
એ હા હા આવજો. જોરાજી એલઆર પાસ કરવી પડશે ભેંસ તમારે, કેમ કે ભેંસ લેવા નીકળ્યા છીએ તો આપણે.
એલા તો લઈ જ લઉં, પૈસા લઈને જ આવ્યો હું.
પૈસા તો લઈને આવ્યા છો ને, બસ તાન લઈ જ લ્યો પૈસા હલદાર તો.
ઓહો,
ચાર નંબર નાખવા દે ભેસણ. ચોમાસાનું તો જો શું કર્યું છે બધું, ચોમાસાનું શું કર્યું છે બધું. હા આવી જા.
અને આ તો પડી રહ્યા છે, બીજું ત્યાં તો પડી રહ્યા છે. આ ફોન નંબર મેલો આમ ડોબન પોઈ બોઈ પાવન કરો હળો આમ પડી રહ્યા છે તે આમ.
કાકા, ફોન તો આલો પણ.
ફોન બોન નહીં આલો જાતું હેડ પેલા આપડે ડોબો બોબો પાઈ દે એકદમ.
કાકા, તમે આમ કરો,
આખો દાડે ફોન ના ફોન, બીજો કોઈ ધંધો જ નહીં.
થોડી વાર ફોન જોઈ એમાં તો લઈ લો.
આખો દાડે ફોન ના ચાલવાનો હેડ સોની મને પેલા ડોબો બોબો પા ચાર તો હું નાસી બધું મારે કરવાનું હોય.
હાલો કાકા, જવું તાણ.
ફોન ને બોન કાઢ્યા તો દસ દસ હજાર ના તો ફોન વાપરે હોય તો એને કદી મમ્મી તમારી જિંદગીમાં કદી ફોન જ ભાડે નહીં. અને આ તો કેવડા ભારે ભારે ફોન લઈને ફરે છે.
હો જોરાજી હોય કઈ જતા રહ્યા તમે એમાં.
આવો આવો ભીખુલાલ, આવો આવો આવો
હો આવો. બોલો મહેમાન.
બોલો.
આવો મહેમાન, આવો આવો, બેહો બેહો. ચમ આ હતા તે
આ ભેંસ માટે આવ્યા હતા.
ભેંસ માટે?
હમ તો આપણા મહેમાનને લઈને આવ્યા, જોરુબા આવ્યા આગેવાનને કે જોરુબાને ભેંસ લેવી.
આ તે આપણે વેચવાની છે. હા,
કોણ અમે જેટલી હાલતી ભેંસ હોતી જ ભે બતાવી
આ ત્રીજી તો કાઠિયાવાડી ભેંસ તમને એલર બતાવીએ.
એવું આમાં વાઘા આવો તમે બતાવું પડે.
આ ભેંસ તો જોઈએ, ભેંસ તો જોઈએ.
એ તારે બે હારી વેચવાની છે.
હારી શંકર,
અલ્યા શંકર નહીં યાર,
હારી ભેંસ જેવી કહેવાય, શંકર ભેંસ કહેવાય ને શંકર.
અલ્યા શંકર નહીં તો એ આ છે શંકર. આ શંકર જેવો ચોટ લઈને આ તમે મને
આ યાર હવારોનો ભેંસો લેવા નીકળ્યા લઈને રાશ્યું જ નહીં, ડોબા જેવું રાશ્યું નહીં, ગધાડા જેવું એ
લાગતું નહીં કદી ભેંસો રાશી હોય.
જોરાજી ભેંસ મારી બેટી મારે એવું લાગે છે હો.
હું કોઈ રાજુ ને જમીન છે ભાઈ.
હારી ભેંસ જોઈ લો તમે.
આગેવાન ભેંસ કેવી કહેવાય હારી?
ભેંસ તો સારી છે, ભેંસ તો સારી છે.
હું તો મને હોવાનો વિશ્વાસ નહીં આવતો ચી ભેંસ કહેવાય, શંકર કહેવાય.
હા,
ના ના, શંકર નહીં, આ તો ભાઈ ગુજરાતની જ છે, પણ આ તમને ઝઘડા વાળાને એવી લાગે છે કે શંકર છે.
દા
હા, ઓને મેડી ભેંસ કહેવાય, મેડી.
ભોમણો ચમ લે
એ ભોમણા તો તમારે તમે નવા આવે ને એટલે ભોમણા લેવાની.
નવા નવા તો ભમણા લે ને.
લેવાની જ નવા નવા
એવું હોય?
હા,
મન તો આગેવાન ડોબમ નહીં ખબર પડતી ભાઈ.
ના ના, નવા નવા આવો ને એટલે ભમણો તો લે થોડા ઘણા.
રોજ કાજુ બદામ ખવડાવવું બે ટાઈમ પાંચસો પાંચસો.
એ તો આપણે આગેવાનને પૂછો, દસ વીઘા લીલું આવેલું પડ્યું, બાજ્યાને કપા બાબા કીધા હતા ને
એવાને દસ વીઘા તો લીલું વાયેલું છે, તબેલો બબેલો ફલ ક્લાસ.
તો બાજરી વાઈ નાખી બાજરી કે હવે ડોબો હોજો.
તેમાં બાજરી વાવી દીધી, લસકા બાજરી કપા.
એ ડોબું કહેશો નહીં, આ તો અમારી ચમકુ છે, ચમકુ.
આવા ભેંસના કા ડોબું જ કહેવાય.
અરે ભાઈ તમારે કોમ જ નહીં ભેંસો લેવાના, આ તો મારે ચમકુ છે.
એ તમારે જમકું હોય કે ગમે તે હોય
મહેમાન તમા
ના ભાઈ નોમથી બોલાય જો ભાઈ, આ ચમકુ છે જો વેટાર છે બેટ, જો નોમથી જ બોલાવાની.
પણ મહેમાન જમકુને તમારી જમકુને જબ્બર હાથો છે, સાપરામાં શીલો ન ખવડાવશું,
હમ હમ
તબેલો કરી દે
નવરા ધોરાનું બધી વ્યવસ્થા રાખશી, બહાર નહીં બંધવા દઉં.
ના જો, અને એમાં પાછું સવારે બપોર પછી ચાર લીટર દૂધ કાઢે ને બપોર ચેડી પાવ ચાર લીટર દૂધ કાઢે.
એવું હોય આગેવાન,
હા, તો સારું કહેવાય એમ.
સારું જ કહેવાય ને તાણ.
સારું કહેવાય.
હા, ચાર ચાર લીટર દૂધ કહેવાય, સારું કહેવાય
મન તો નહીં ખબર પડતી ભાઈ.
પણ મહેમાન અમે
જોરાજી.
આપણે તો કેવું છે ખબર છે,
દોઈને જ લઈ જાવ
તમે તાર હમણાં દોઈને લઈ જાઓ હમણાં. હા,
થેલીઓનો ચા પીધેલો છે ને એટલે આપણને ડોબામાં ખબર નહીં પડતી.
એટલા તાન તમારે કશું ખબર પડતી નહીં.
આ ડોબામાં આપણને ખબર પડતી.
એ ઠેલ્યો
ડોબા નાખ્યો યાર, ચમકુ છે મારી યાર, તમે કેમ યાર આમ કરો છો?
મહેમાન,
અમારે તો બા ગામમાં ડોબ જ કહે ભાઈ.
અરે ડોબા નહીં
મહેમાન શું કહું છું, આ ઠેલ્યોના ચા પી પીને દા દોડ લાયા છે.
પછી ચોથી તમને ડોબા તો તમારે અમારે જમકુન લઈ જ ના જવાય.
ના ના, એમ તો ખાવાનું તો જેટલું વાયુ લીલું, કિંમત કેટલી કરીએ?
કિંમત તો એસી હજાર રૂપિયા.
એટલી બધી આગેવાન કિંમત હોતી છે આની.
જોરાજી, ભે પ્રમાણે કિંમત તો થાય ને.
પણ આ તો મૂળ તો ડોબું કહેવાય ના કહેવાય.
એટલે આ ડોબું
ડોબો
લોકોને ભેંસ કહેવાય.
ના કહો કે યાર, મારે ચમકુ છે યાર. તમે ભેંસ લેવા આવ્યા હું લેવા આવ્યા?
તમારી જમકો યાર, તમારે કદી તો હું હારામ રાખ્યું, અડધા વીઘામાં તબેલો બનાવ્યો
ડોબો ડોબો કરશો નહીં, નકર આ ધણી લાકડી લઈને વહા પડશે.
નહીં માગે
હોવે.
હોવે પાછા
એટલે હું સમજી ગયો.
તમારે લેવી તો એસી હજાર રૂપિયા કિંમત છે, નક બાકી રહેવા તો જતા રહો, તમારે કોમ નહીં ભેંસ લેવાનું.
આગેવાન કિંમત કેટલી હાલવાની છે?
કાકા, બધું કોણ?
મહેમાન, સમજીને કિંમત કરો.
કેટલામ દેવાનું?
અરે સાઠ સુધી.
એટલે આ તું પોણી પાય હમણાં થોડી વાર આવીને પા પોણી.
હા, તમે સમજાવો થોડું.
હાલ હાલ તો પેલા ભેંસ જોવા આવે ને પછી થોડી વાર આવીને પા.
આપડા મહેમાન મહેમાન આવો.
હા ભીખુલાલ, તમે થોડું કહો યાર.
તો હું કહીએ, અમે સમજાવીએ ને મહેમાન નહીં કે થોડી કિંમત
હા હા, તમાર તમારો છોકરો
મારો છોકરો હેરો
સારું સારું,
સારું સારું
હા, મહેમાન આવો.
સ્પેશિયલ.
સારું કરે ભેંસોનું બધું.
આવો આવો, એટલે ભેંસો માટે
કશું કરતો નહીં, ભેંસને તો હરુપાનો કાઢા જાણી.
એવું છે તો તો માથે જ પડ્યો હોય,
ના કોમ તો કરે, ખોટું ના કહેવાય.
કશું નહીં તો હાલ કેટલા દસ વખત કીધું તાણી પોણી ભરીને લાવ્યો.
પણ કાકા, તમે આવું ચમ કહો?
તો તો આગળ માથે જ પડેલો હોય
કોકના કોકના વચ્ચે આબરૂ કાઢો
માથા તો પડે જ છે.
લાગે
તો યાર જાજે, હાલ હાલ બેસી જાજે, મારા પેલું વાત ચાલુ, હાલ બેસી જાય.
એવું કરો તમે.
બોલો મહેમાન, કિંમત શું કરો છો બહેની?
ને. હા, વ્યવસ્થિત કરો.
કિંમતની એસી હજાર રૂપિયા કિંમત મેલી હે, પણ તમારા માટે છેલ્લા પંચોતેર હજાર રૂપિયા. એ આગેવાન આ એટલે શરમ ભરું થોડી, અને આ થોડા ભીખુલાલ આયા એટલે થોડી રાખું.
વાત છે
જોરાજી, તમને કેટલા સુધી પોહા હે?
મને તો ડૂબમ નહીં ખબર પડતી, કદી લાવે જ નહીં, આવી નહીં લાવે.
કેટલા પૈસા લઈને આયા છો?
પૈસા તો આપણા બંડલ પડી જ છે.
પડ્યું જ છે ને, તો લાવો બોનું હાલ દે સાઠ હજારનું
બોનું. હા હા,
બોનું તમને હાલ દઉં લ્યો.
લાવ બોનું તે.
લ્યો આ બોનું.
હાલ દે જોરાજી બોનું.
અલ્યા આ શું આલ્યું હે?
ભેંસનું ભેંસ તાણી આજ ભરી દઉં.
આ પકડો આ દસ રૂપિયા, મારી ચમકુ દસ રૂપિયા જેવી છે યાર, તમે વાત
અલે આગેવાન
કેમ શું થયું મહેમાન?
કેવી કરો?
યાર, બોનું તો બોનું કહેવાય.
અરે આ દસ રૂપિયા બોનું હતું છે.
પણ તમને શરમ આવે છે જોરાજી, દસ રૂપિયા બોનું હાલતા? દસ રૂપિયા તો છોકરા હાથમાં ચાલતા નહીં. લ્યો મહેમાન,
અરે યાર બોનું
હા ભાઈ,
હું બોનું આલું પાક્કું.
તો થાય.
આગેવાન આલી ફાઇનલ બોનું ભાઈ.
લ્યો આ બોનું પાક્કું કેશનું.
જુઓ આ બોનું તો આ આગેવાનના લીધે બોનું ને હું આના દસ હજાર સુધી, દસ હજાર તો ખાલી બોનું જ લોત. હબળો હવે તો જે આલ્યું હોય આગેવાનની બોનું.
પણ અમારા આગેવાનોની શરમ તો અડન થોડી ઘણી.
હા, મહેમાન થોડી શરમ
હા તો તમારી શરમ રાખો.
એ તો ભેગા
હબળો
આગેવાનની રાખે.
રાવણમ કહું હું કે ચાલશે
હબળો
હા,
હવે.
હા, તેમાં
મારી શરત હબળો, શરત હબળો પણ મારી વાલા.
તો હું તો રોજ પીએ હે.
હા
જુઓ તમારા વહેલા સવારે ઉઠવાનું અને તમારે ચા નહીં પીવાનો, પણ અમારે ચમકું હે ને એના પહેલા પાણી પાવાનું વહેલા સાત વાગે.
હમ હમ હા, એમ કહેજો ને કે હું તો ચા ને.
પછી બપોરે વભળો પેલા મારી વાત તો જ તમારે, પછી બપોરે તમારે ખાવાનું નહીં, પણ ઓના પેલા અગિયાર વાગે ચા નાહી દેવાની.
હમ
પછી વભળો તમારે ત્રણ વાગે ચા નહીં પીવાનો, પણ ઓના પાણી પાઈ દેવાનું ત્રણ વાગે. પછી તમારે હજી સાત વાગે ખાવાનું નહીં, પણ ઓના સો વાગે પેલા ચા નાહી દેવાની. શરત મંજૂર છે?
શરત તો મંજૂર છે, પણ આજે આનું શું કહું તમને, હું ચા પીવા તો બે લઈ જાઉં ના, તને એમ કહે છે કે પેલા ચા પીધા મારી પાણી પાવા,
બોલો. પણ તમે એવું કરા ગભરો છો, હાલ તો આ કરો, પછી તમારે જેમ કરવું એમ કરજો. આપણા શીલાયા ચેડે.
એવું ચાલે ને?
હા,
અને પછી જુઓ એ તો હું અમુક ટાઈમે જોવા આવ્યો પા એમ તો મારી ચમકુ. અને જુઓ અને તબેલો બબેલો અસલ બનાવજો પા.
તબેલો તો હું વીઘામાં આખો બનાવી દેવો તમારે ધમકો લે.
હા એમ. પછી જુઓ તમારે નાહવાનું નહીં, પણ એના દાડામાં બે ટાઈમ નાહવાનું, એક નવરાવાનું.
આ તમારો બધો આ ગારો રહ્યો ને, ગારો કાલ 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 હટી જશે આ ગારો.
તમારે જમકુના આગેવાન
ગારો તો હોય અમારે તો ગારો તો હાલ હાલ હમણાં વરસાદ પડે ને એટલે ગારો થયો ને, અમે તો કદી ગારો થવાય નહીં દેતો નથી.
અને મહેમાન તમારી જમકુના આગેવાન વચ્ચે રહે એટલે થોડી ચિંતા કરવાની નહીં.
મારી ચમકુને આટલું દુઃખ ના આવવું જોઈએ.
ભાઈ આ નહીં આવે મહેમાન.
તમે તારા આગેવાનને પકડજો.
હવે
હા
આ બાલ ચમ ભૂરા હી બેસને
એ તો હું ડાય નાસી હતી હમણાં એટલે.
એવું છે એમ?
હવે
બધા ભીખુલાલ ચમ આવું કોઈ એ પેણી જોયું હતું તો કઈ હું શીરો ખવડાવું છું. શીરામ તો પાછી ભેંસ બોલે એટલે કાળા શીરામ.
પણ એ તો યાર ભેંસ એવી હાથે
કના પેલા સીધુબા નીકળી જતા એ તો અમે પણ નહીં બોલતા એમ.
એ તમારું એ કહેતા હતા, એ હંગાત આપતા ભાઈ ના આયા
એરા મારા ખેતરમાં એક દાડો ભારત સોનામાના ચાર વાળતા હતા ને હું પાડી ગયો હતો એટલે પછી અમે તાના
એ એટલા તાણીને ડોબા એવા હતી
તેમાં બધા પહોળા બોળા માજી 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 માજીને ચાર ચોરી ચોરીને ચાર ખવડાવે, પેશન ચાર ખવડાવતી છે.
ભેગા થઈ ગયેલા.
હા,
પછી ડોબે કેવો હોય તાર
આપડે તો કેવું છે આગેવાન?
આપણો તો જોરદાર.
તમારે તો જોરદાર
અને આનું કહેતા કે શીરોન મગ ખવડાવે રે.
ઓ કઈ કાજુ બદામ મારી ભેંસને ખવડાવું.
અલ્યા હું કાજુ બાજુ પૂંછડું ખવડાવી રોજ કોકના ખેતરમાં આવ ચોરી કરવા જતા રહો ખરા બપોરના ચાલ લેવા.
એટલે અમન તો કઈ કાજુ બદામ ખવડાવું છું આમ
એ બધી બનાવટો.
પણ આ મારે ચમકુન ચેવી હાચવશો તમે?
હા ચમકુન તો કમ્પ્લીટ કરી દે, પણ આ બાલ કાળા થઈ જાય ને
કાળાથી તો તમારે હું ડાય લઈ આવ્યો ને એ રીતે ના દે ચમકો એકદમ ચમ ચમકી જા.
નકર કોક કે આ તો હું લાયા અહીં ગધાડું લાયા છું.
અલ્યા કજાળું નહીં યાર, તમે યાર તમે લઈ જાજો આગેવાનો ભેંસ નહીં યાર, લેજો તમારું બોનું પાછું લ્યો.
ના ના મહેમાન,
ના ના નહીં
ના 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 મહેમાન એટલી શરમ રાખો, એ
એ હમણાં હોદના
લેવાની ભેંસ,
તો ખબર
ભરી જશું.
પણ આ તો
ના ના લેજો તમારા યાર
નહીં પડતી એટલે ના શરમ રાખો.
અમારી શરમ રાખો મહેમાન, અમારી શરમ રાખો.
બોબન બોબા કરે યાર.
તમે
હું આના કેટલું સાચું
આ જોરાજીને તો બોલતા આવડતું નહીં
લઈ લો, તમે બોનું.
આગેવાનની શરમ રાખો, એને નહીં ખબર પડતી.
યાર, તમે ક્યાં ચો ગરાક લઈને આવે યાર.
મહેમાન. હવે આ
હું છું ને નવો નવો ભેંસો
તો તો તમે યાર મારા ભેંસના નહીં હાચવી શકો, મારા ચમકુને
હાચવશે હાચવશે.
ભેંસને તો હાચવીશું. હમ આગેવાન જોડે જ રહી બાજુમાં જ મારે.
એ તો આગેવાન આવી ગયા ને વચ્ચે.
તમે જોડે જ રહો ને આગળ
હું આગેવાન જોડે
હા, જોડે જ રહું છું મહેમાન.
તો તમારે ચમકુન સહેજે દુઃખ ના પડવું જોઈએ.
ના પડે ના પડે,
હા તો કાલ હોદના આજ હોદના આવે તો કાલ હવારમાં આવીને ભરી જાય ને પછી
આજે આગેવાન ભરી ગઈ એમ તો.
આજ આજ હોદના જ ભરી જશે.
જો કાલ હોજ પડી ને તો ભેંસ હું ને હું નહીં આલું પછી.
સારું
હા તો આજે જ ભરી જાય.
અત્યારે લઈ લો ફરી એમ પણ
આજનો
મહેમાન
આવજો.
તો જો પેલો તમારો છોકરો.
હા
એ તો એ ચોક રખડવા જેવા છે હવે, એના પછી પણ અમને ફરવાનું સિવાય.
એ મહેમાન આવજો, એ આવજો, હોદના લઈ જશું બે.
એ હા એ હા
એમ પણ લઈ જાવ.
ચમકુ તો આલું
કાકા હું થયું?
કોઈ આપણે ચમકુ વેચી મારી.
કાકા ચમ વેચી મારી?
ત્યાં આપણે છેલ્લે પાંચસો ભેંસો કે એટલું બધું તું તો કોઈ મારી મદદ કરાવતો નહીં તો બીજું યાર શું કરું હું એકલો તો.
કાકા મદદ તો કરાવતો તો ચમ જૂઠું બોલો?
મારા બધું કરવું પડે તો ખાલી ફોન સિવાય કોઈ ધંધો જ નહીં બીજો.
કેટલા હજારમાં આલી?
એ તો શું આલે હોય જેટલા આલી એટલા પંચોતેર હજારમાં આલી.
કાકા કહો તો ખરી. કાકા એટલા સસ્તા માલ દીધી?
એટલે સસ્તું નહીં બરોબર હતા સાઠ હજારે ના આવી, પણ આ તો થોડો ફોલા આવ્યો ને હવે અમે બે વછડે દૂધ નહીં આવતું પણ થોડો ફોલાઈ દીધું મેં.
એવું કાકા એ આ લેવડો તને
હા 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 સાડવા નહીં આ સોની આપણે આને ભેંસના પાણી પાઈ દે એકદમ.
આ લેવડો તને કાકા કોઈ નાખું.
હવે ચાર બાર નાહી દેજે પછી હો, હું પેલા ખેતરમાં ઓટો મારીને આવું.
સારો એ ઓટો મારીને આવો.